અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. જામનગર ખંભાળિયા માર્ગ એરપોર્ટ નજીક આજે વહેલી સવારે પસાર થતી એક રિક્ષાને આઈસર ટ્રક ચાલકે ઠોકર મારતા અકસ્માત થયો હતો, જેમાં એકનું મૃત્યુ થયું હતું અને તેમની સાથેના આડેધડને ઈજા પહોંચી હતી. આથી તેમને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાયા છે. જામનગરના નીલકમલ સોસાયટીમાં રહેતા હૈદરભાઈ મીનસરિયા અને પ્રવીણભાઈ ભવાનભાઈ રાઠોડ બંને રિક્ષા લઈને જામનગર બાયપાસ નજીક એરપોર્ટ માર્ગથી પસાર થતા હતા, ત્યારે એક આઈસર ટ્રક ચાલકે ઠોકર મારતા અકસ્માત થયો હતો, જેમાં પ્રવીણભાઈ રાઠોડને માથામાં ગંભીર ઈજા થતાં તેમનું સ્થળ પર જ મૃત્યુ થયું હતું, જ્યારે તેમની સાથેના હૈદરભાઈને ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાયા હતા. આ બનાવ અંગે હેન્દરભાઈ પંજુભાઈ મીનસારિયાએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસને અજાણ્યા આઈસર ટ્રક ચાલક સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.